નમસ્કાર વાયએનએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી વડોદરા શહેરના ઇલોરા પાર્ક ટ્રાફિકથી ધમધમતા વિસ્તાર ગણાય છે ત્યાં વાહનોની અવરજવર વધુ પ્રમાણમાં થતી હોય છે ત્યારે આજરોજ વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા ઇલોરા પાર્ક ચોકથી નટુભાઈ સર્કલ સુધી દુકાનોની આગળ ફૂટપાથ પર ના ઓટલા શેડ હોલ્ડિંગ સહિતના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી દબાણમાં વડોદરા મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગના બિલ્ડિંગ ઇન્સ્પેક્ટર પી पियुष गवली सहित वडोदरा महानगरपालिका दबाण शाखा की टीम पोलिस बंदोबस्त साथ दबाण दूर करने की कामगी हाथ धराई थी टाउन प्लानिंग शाखा में आओ छूँ बांधकाम तपास पीयूष भाई गवली અમે ઇલોરા પાર્ક વિસ્તારમાં પાર્કિંગ માટે જ પાર્કિંગના ભાગરૂપે એક ઝુંબેશ ચાલુ કરી રહ્યા છે માન્ય મ્યુનિસિપલ કમિશનર સાહેબની સૂચના મુજબ લોકો પાર્કિંગની જગ્યામાં જ પાર્કિંગ કરે અને રસ્તા પર પાર્કિંગ ના કરે એ હેતુથી અમે પાર્કિંગની જગ્યામાં જે કંઈક આવતા દબાણો એ દૂર કરી રહ્યા છે અત્યારે અમે સુગમ પાર્ક